માંડવીનગર ભાજપ કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરાઈ છે. અટલજીના જન્મ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી સરકારી હોસ્પિટલ ગરીબ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયા. માંડવીનગર ભાજપ કાર્યાલય ખાતે અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ માંડવીના પ્રભારી અને સુશાસન દિવસના સંયોજક અજીતસિંહ સુરમા, સહસંયોજક રાજેન્દ્રસિંહ સોલંકીના સાનિધ્યમાં ગરીબ દર્દીઓને સરકારી હોસ્પિટલ ખાતે ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ દ્વારા અટલ બિહારી વાજપેયીના જીવન ચરિત્ર અંગે જરૂરી ભાષણ કર્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ અજીતસિંહ સુરમાએ જણાવ્યું હતું કે આજના સુશાસન દિવસ નિમિત્તે અટલ બિહારીએ ચિંધેલા માર્ગ અને તેમના કરેલા કાર્યોમાંથી કાર્યકરોએ પ્રેરણા મળે તેવા શુભ આશયથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સુશાસન દિવસના સહપ્રભારી રાજેન્દ્રસિંહ સોલંકી, માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, surat જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, મહામંત્રી શ્રી પ્રિતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, નગર સંગઠનના હોદ્દેદાર તેમજ પાલિકાના કોર્પોરેટર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
જી,
બોલો.
રેડી.
આજે શ્રદ્ધેય આદરણીય અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ ભારતીય જનતા પાર્ટી સુશાસન દિવસ તરીકે ઉજવે છે. આજે માંડવી નગરની અંદર ખૂબ ઉત્સાહપૂર્વક દરેક કાર્યકર મિત્રો, ચૂંટાયેલા સંગઠનના પદાધિકારી દ્વારા એક પુષ્પાંજલિનો કાર્યક્રમ અને સાથે એક હોસ્પિટલની અંદર ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આપણા દેશની અંદર ભારત સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. ઘણા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ શાસનની અંદર પણ તમે જોયું છે કે અટલ બિહારી વાજપેયીજીના જે વિચારો છે, એમની યોજનાઓ છે, એનું અમલીકરણ કરીને દેશ દુનિયાની અંદર ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. ત્યારે પ્રજાજનો પણ ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર સુશાસન છે અને એ પ્રકારે દરેક કાર્યકરે આજે સંકલ્પ કર્યો છે અને સંકલ્પ કરે છે કે વાજપેયીજીના વિચારો, એમની પદ્ધતિ, એમની કાર્ય પદ્ધતિ પ્રમાણે આપણે કાર્યરત બનીએ. રાખીને એ વિચારધારાને ધ્યાનમાં રાખીને આપણી ભારતીય જનતા પાર્ટી સુશાસન દિવસ, એમણે ચીંધેલા માર્ગો, એમણે ચીંધેલા કાર્યો, એમની કાર્ય પદ્ધતિ, આ બધું આપણા દરેકે દરેક કાર્યકર્તા, નવો કાર્યકર્તા હોય કે જૂનો કાર્યકર્તા હોય, એના મગજમાં આવે અને એ પ્રકારે એ કાર્ય કરે એટલા માટે આપણે આ સુશાસન દિવસની કરી ઉજવણી કરીએ છીએ. મિત્રો, સુશાસન દિવસની અંદર પ્રમુખશ્રીએ વાત કરી કે વાજપેયીજી કયા પ્રકારે કાર્ય પદ્ધતિથી કામ કરતા.
એક અજાત શત્રુ હતા. કદાચ દેશની અંદર આજ સુધીના ઇતિહાસની અંદર રાજકીય વ્યક્તિ આવી ક્યારેય, મને તો એવું લાગે છે, ન ભૂતો અને ભવિષ્યતે એવી વ્યક્તિ આપણને મળેલી. અને એનું જ્યારે આપણે નામનો ઉલ્લેખ કરીએ છીએ ત્યારે આપણા દરેક નાનો કર્મચારી હોય કે મોટો કર્મચારી હોય કે કાર્યકર્તા હોય, એના મગજની અંદર એક એવો ભાવ છે. અત્યારે વાજપેયીજી હયાત નથી, પણ આપણા મગજની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત આવે ત્યારે આપણને પ્રથમ દ્રષ્ટિએ અટલ બિહારી વાજપેયીજી મનમાં આવી જાય છે. તો એવી વ્યક્તિ જેને વિભૂતિ
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.